Hello friends, હું છું છું Rasputra Arjun sir, Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સ્ટાન્ડર્ડ નાઇન ઇંગ્લિશ, તેની અંદર આપણે યુન પોએમ ટુ, જેમાં the useful plough એટલે ઉપયોગી હળ, તેના વિશે આપણે વાત કરીશું. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે જ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરો, જેથી કરી આની પછીના જે વીડિયો મૂકું એની તમને નોટિફિકેશન મળતી રહે. વાત કરીએ આપણે the useful plough એટલે એક ઉપયોગી હળ. ઉપયોગી હળ, અને તેની અંદર વાત કરીએ આગળ. A country life is sweet. Country life is sweet in moderate cold and heat, to walk in the air how pleasant and fair. In every field of wheat, the fairest of flowers adorning the bowers and every meadow's brow, so that I say no con- courti- uh, courtier may compare with them who clothe in grey and follow the useful plough. Plough એટલે આપણને ખબર છે શું થાય, હળ. ત્યાર પછી અહીંયા શું કીધું છે? મોડરેટ. મોડરેટ એટલે કેવું? મધ્યમ સ્તરનું હોય ને તાપમાન એને મોડરેટ કહેવાય, મધ્યમ. કોલ્ડ એટલે તો ખ્યાલ છે ઠંડી, હીટ એટલે ગરમી, વોક એટલે ચાલવું, એર એટલે હવા, પ્લીઝન્ટ એટલે થાય આનંદદાયક, ફેર, ફેર એટલે યોગ્ય, સુંદર પણ કહી શકીએ આપણે. એવરી ફિલ્ડ એટલે દરેક ક્ષેત્ર, વીટ એટલે ખ્યાલ છે આપણને ઘઉં, ફેરેસ્ટ, ફેરનું ફેરેસ્ટ કરેલું છે એટલે અહીંયા મેં લખેલું છે ઓલરેડી. ત્યાર પછી એડોર્નિંગ, એડોર્નિંગ એટલે કે એડોર્નનું કરેલું છે આઈએનજી વાળું રૂપ, સુશોભિત કરવું. ત્યાર પછી મીડો, મીડો એટલે થાય ઘાસનું બીડ હોય ને એને મીડો કહેવાય. બ્રો અથવા તો બ્રાઉ એટલે થાય ધાર અથવા તો કિનાર. કુરિયર એટલે દરબારી, સોરી કુરિયર નહીં પણ કોર્ટિયર, કોર્ટિયર એટલે થાય દરબારી અથવા દરબાર. પછી કમ્પેર એટલે સરખામણી, ક્લોથ એટલે પહેરાવવું, ફોલો એટલે ની પાછળ પાછળ જવું, યુઝફુલ એટલે ઉપયોગી. ગ્રામ્ય જીવનની મજા છે મધ્યમ ઠંડી અને ગરમી. ગ્રામ્ય જીવન કેવું? એકદમ મીઠું હોય એટલે સ્વીટ કીધું છે, કારણ કે ત્યાં મધ્યમ ઠંડી હોય અને ગરમી પણ ઓછી હોય. ઘઉંના દરેક ખેતરની તાજી અને આહલાદક હવામાં ફરવું, કારણ કે ત્યાં એકદમ મસ્ત મજાના ખેતર હોય અને વાતાવરણ એકદમ ક્લીન હોય. સૌથી સુંદર ફૂલો અને બધી જ લતા કુંજને અને ઘાસના મેદાનની કિનારીને સુશોભિત કરે છે, કારણ કે ગામડાનું વાતાવરણ કેવું હોય કે ખેતરવાડીને એવું જ બધું હોય અને મસ્ત મજાના સુંદર ફૂલો ઉગેલા હોય, પછી વેલાઓ હોય, બરાબર? ઘાસના મસ્ત મજાના મેદાનની કિનારીને સુશોભિત કરતા હોય, વચ્ચે મસ્ત મજાનું લીલું ખેતર હોય, લીલુંછમ ખેતર હોય, બરાબર? અને આજુબાજુ શું ઉગેલું હોય? એવા મસ્ત મજાના વેલાઓ અને ફૂલો છે એ ઉગેલા હોય, બરાબર? કે જે એને શું કરે? સુશોભિત કરે એકદમ, બરાબર? અને એ આપણે જોવાની મજા આવે. એટલે જ મને લાગે છે કે જૂના પુરાણા કપડાં પહેરીને, જો છેલ્લે ટાઈમ લખ્યું હતું, જૂના પુરાણા એટલે ક્લોથિંગ ગ્રે, જૂના પુરાણા કપડાં પહેરીને હળ ચલાવતા ખેડૂતો હોય. ખેડૂતો જ્યારે હળ ચલાવતા હોય કે ખેતી કામ કરતા હોય ત્યાં જૂના જ કપડાં પહેરે, કોઈ નવા કપડાં ન પહેરે, બરાબર છે? એ તો વાત સ્વાભાવિક છે. અને કોઈ રાજ દરબારીની તુલના એની સાથે કરવી એ અશક્ય છે એમ કીધું છે. એના પછી they rise with morning lark and labour till almost dark, then folding their sleep sheep they hasten to sleep. Next morning is ringing with birds that are singing on each green tender bough. With the, what content and merriment their days are spent whose minds are bent to follow the useful plough. Rise એટલે ઉઠવું, મોર્નિંગ લાર્ક એટલે સવાર પડતા જ, લાર્ક એટલે કે એક સવાર પડે એટલે ગીત ગાતું એવું એક પક્ષીનું નામ છે. પછી લેબર એટલે મજૂર ખબર છે, ઓલમોસ્ટ ડાર્ક એટલે સંપૂર્ણ અંધારું, folding sheep they hasten to sleep.
શીપ એટલે ખબર છે આપણી ઘેટું અને આ સ્લીપ એટલે ઊંઘ. બીજી સવારે બર્ડ્સ પક્ષીઓ sing on each green green લીલું, ટેન્ડર એટલે પાતળું, બાવ એટલે ડાળી. પછી કન્ટેન્ટ એટલે હર્યું ભર્યું. મેરીમેન્ટ, મેરીમેન્ટ એટલે કે ગમ્મત, મોજ મજા, આનંદ. પછી સ્પેન્ટ એટલે વિતાવ્યું. માઇન્ડ્સ આર બેન્ટ એટલે કે અમુક લોકો, માઇન્ડ્સ એટલે કે મન, બેન્ટ એટલે તેમાં વળી જવું. ફોલો એટલે અનુસરવું. યુઝફુલ પ્લગ એટલે ઉપયોગી હળ. ખેડૂતો પર્યો પરોઢ થતાં જ ઉઠી જાય છે અને સૂર્યાસ્ત સુધી સખત કામ કરતા હોય છે. પછી તેમના ઘેટાને વાડામાં પૂરી દે છે. એટલે ઘેટાને એટલે શીપને વાડામાં પૂરી દે એટલે કે હાસ્ટન ટુ સ્લીપ અને વાડામાં પૂરી દે છે. અને પછી એટલે કે ખેડૂતો હવે આવ્યું હાસ્ટન ટુ સ્લીપ એટલે કે તેઓ જલ્દી ઊંઘી જાય છે. લીલી કોમળ ડાળીઓ ઉપર, લીલી કોમળ ડાળી એટલે બીજા દિવસે લીલી કોમળ ડાળીઓ જે છે એના પર કલરવ કરતા પંખીઓ સાથે. બીજી સવારે લીલીછમ ડાળીઓ પર જે પક્ષીઓ બેઠા છે એ રિંગિંગ એટલે કે કલરવ કરતા હોય છે અને તેમની સવાર પડે છે. કારણ કે સવાર પડે કે ખબર કેમ પડે? કારણ કે પક્ષીઓનો કલરવ શરૂ થઈ જાય એટલે આપણે એમ લાગે કે હા, સવાર થઈ ગઈ. અને અમુક ગામડામાં તો એવું હોય કે કુકડો બોલે ને સવાર થાય, કારણ કે એક પ્રકારનું અલાર્મ કુદરતી હતું ને પહેલાંના સમયમાં. કેટલા સંતોષ અને આનંદથી તેમના દિવસો પસાર થાય છે. જેમનું મન ફક્ત હળ ચલાવવામાં જ મગ્ન હોય છે. એનું સવાર થાય એટલે હળ લઈને નીકળી જાય ખેતીવાડીમાં કામ કરવાના માટે, બરાબર? ચલો, અહીં આપણે આ પોએમ તો પૂરી કરી. હવે એના ટ્રુ ફોલ્સ જોઈએ. પેલું છે, The poem is about farm life and countryside. કવિ કવિતા જે છે એટલે કે પોએમ એ ખેડૂતનું જીવન અને કન્ટ્રી સાઇડ જે છે એટલે કે દેશની એક બાજુ કામ કરતા ખેડૂતો એની વાત કરેલી છે. તો વિધાન કેવું છે? સાચું, એટલે પહેલામાં આવશે ટ્રુ. પછી એમ કીધું, The village life is unpleasant. ગામડાનું જીવન કોઈ ન ગમે એવું હોય, તો વિધાન કેવું છે? ફોલ્સ, એટલે આવશે ખોટું. ત્યાર પછી The farmer in countryside are unhappy with Hardship in farming. ખેડૂતો કે જે દેશમાં રહીને કામ કરતા હોય છે કન્ટ્રી સાઈડ, એ અનહેપી એટલે કે નાખુશ હોય છે, પોતાને ખેતીમાં વધુ કામ કરવું પડે એટલા માટે. તો આ વિધાન એ કેવું છે? ખોટું. પછી Ploughing is an act of satisfaction for farmer. હળ ચલાવવું આનું કાર્ય એ ખેડૂતોને સંતોષ આપે છે. વિધાન કેવું? સાચું. એટલે પહેલું અને છેલ્લું સાચું અને વચલા બે ખોટા. ચલો, એના પછી ક્વેશ્ચન આન્સર જોઈએ. How long do the farmer work in their field? કેટલા સમયથી કામ કરતા હોય? તો farmer work from early morning to evening in their field. સવારથી લઈને સાંજ સુધી કામ કરતા હોય છે, એટલે મોર્નિંગ ટુ ઇવનિંગ સુધી. પછી How does the poet describe the country life in poem? કેવી રીતે ખેડૂતનું જીવનનું વર્ણન કરે? તો કે according to the poet, country life is sweet. એટલે કે ગ્રામ્ય જીવન જે છે એ કેવું હોય? એકદમ મીઠું મધુર. It is neither too hot nor too cold. વધારે ગરમી નહીં, ઠંડી નહીં. The air is pleasant. હવા એકદમ આનંદદાયક અને ક્લીન હોય છે. Fields are filled with crop. ખેતરોમાં મસ્ત મજાના પાક ઉગેલો હોય છે. The trees are there are trees and flowers all around. ચારે બાજુ વૃક્ષો અને ફૂલો જ જોવા મળે છે. આવી રીતે વર્ણન કરે છે. પછી ત્રીજો જોઈએ પ્રશ્ન. What makes the morning pleasant for farmer? વહેલી સવાર ખેડૂતો માટે કેમ આનંદદાયક હોય છે? તો કે the sweet singing of the birds in the trees make the morning pleasant for farmer. પક્ષીઓનો જે કલરવ છે મીઠો મધુર, જે વૃક્ષો પર હોય, વહેલી સવાર થતો હોય, એ ખેડૂતોને આનંદ આપે છે. તો મિત્રો, અહીંયા આપણે યુનિટ ટુ એટલે કે પોએમ ટુ છે એ પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.